નમસ્તે. Welcome to the online platform of SAMVIDHAAN Career Academy, Vikalp Kotwal Mobile Application and SAMVIDHAAN Publications. ઘણા લાંબા સમય પછી પરીક્ષાની તૈયારી વિશે આજે આપણે એક વિડીયો સેશન કરવા જઈ રહ્યા છીએ. ઘણા લાંબા સમય પછી પ્રસંગ જ એવો સર્જાયો છે કે જેથી પરીક્ષાની તૈયારી વિશે અત્યારે ચર્ચા કરવી જરૂરી બની જાય, સાચું કહું તો અનિવાર્ય બની જાય. આજના વિડીયો સેશનની અંદર આવનારા સમયમાં તમે તમારી પરીક્ષાની તૈયારી કઈ રીતે કરશો એ માટેનું એક ચોક્કસ માર્ગદર્શન આપવાનો પ્રયત્ન કરીશું, જે પ્રસંગ સર્જાયો છે એના આધારે, અને પૂરો પ્રયત્ન કરીશું કે તમારી તૈયારી વધુ સારી થાય અને તૈયારીને વધુ સારી કરવામાં અમે મદદરૂપ સાબિત થઈએ. મારું ગ્રેજ્યુએશન જ્યારે પૂરું થયું ને એની તરત હું દિલ્હી ચાલ્યો ગયો UPSCની સિવિલ સર્વિસીસની એક્ઝામની તૈયારી માટે. હું દિલ્હી જ્યારે ગયો ત્યારે મારા મગજમાં એક વાત સ્પષ્ટ હતી કે જો હું તૈયારી કરીશ તો એ માત્ર UPSCની પરીક્ષાની તૈયારી કરીશ, એના સિવાય બીજી કોઈ પરીક્ષાની તૈયારી નહીં કરું. એ વખતે ઘણા બધા લોકો કહેતા, આજુબાજુમાં તમને સલાહ આપનારા લોકો હોય ને, કે UPSC એકલાનો ટાર્ગેટ ન કરાય, સાથે GPSCનો પણ ટાર્ગેટ કરાય અથવા તો બીજી કોઈ પરીક્ષા માટે પણ વિચારાય. આવી સલાહો આપનારા હતા. છતાં પણ મારા મગજમાં એ વાત સ્પષ્ટ હતી કે હું UPSC સિવાય બીજી કોઈ સ્ટેટ સર્વિસીસ માટે નહીં વિચારું. પણ હું તમને કહું કે ઘણા બધા મારી સાથે એવા મિત્રો હતા કે જે લોકો UPSCની સાથોસાથ GPSC માટે પણ પ્રયત્ન કરી રહ્યા હતા, પણ એમના માટે એ ઘણું જ કઠિન હતું, ઘણું જ મુશ્કેલ હતું. બે પરીક્ષાઓને એક સાથે ટાર્ગેટ કરવી એ વખતે પ્રમાણમાં અઘરું હતું. કેમ? બંનેમાં સામ્યતાઓ નહોતી, હતી તો બહુ ઓછી હતી. સામ્યતાઓ એટલે કયા સંદર્ભમાં? પહેલાં તો પરીક્ષાનું ટાઈમ ટેબલ, પરીક્ષા ક્યારે લેવાશે. UPSCનું નક્કી છે કે દર વર્ષે પરીક્ષા લેવાશે જ. હું વાત કરું છું આજથી 12-15 વર્ષ પહેલાંની, ત્યારે GPSCના કોઈ ઠેકાણા નહોતા. પરીક્ષા શરૂ થાય તે પછી ફાઇનલ મેરિટ લિસ્ટ બને, એમાં બને કે વચ્ચે 3 3 4 4 5 5 વર્ષ ગુજરી ગયા હોય. એ વખતે કહેવાતું ને કે પંચવર્ષીય યોજના છે. તો એક તો પરીક્ષામાં નિયમિતતા નહોતી, બીજું પરીક્ષાની પેટર્ન બંનેની અલગ અલગ હતી, અને ત્રીજું UPSCની પરીક્ષામાં જે સ્તરના સવાલો પૂછાતા એની સામે GPSCની પરીક્ષાના સવાલો એ બહુ મામૂલી લાગતા. આ હકીકત આપને જણાવું છું, ભલે કદાચ કોઈને ન ગમે, પણ હકીકત છે કે UPSCની પરીક્ષાના પ્રશ્નોનું જે સ્તર રહેતું એની સામે GPSCની પરીક્ષાના પ્રશ્નોનું સ્તર બહુ નીચું રહેતું. એટલે થાય એવું કે તમે બંને પરીક્ષાઓને એક સાથે ટાર્ગેટ કરવાનું વિચારતા હોવ, વિચારી શકો, પણ તૈયારી તમારી ઘણી ખરી બદલાઈ જાય, ઘણી ખરી બદલાઈ જાય. પણ પછીનો એક દોર એવો આવ્યો કે જ્યાં GPSC તરફથી એક સભાન પ્રયત્ન થયો કે એની પરીક્ષાઓ UPSC જેવી બને, અને ભલે ને સાવ પેટર્ન UPSC જેવી ન બની જાય, પણ એટલીસ્ટ એના પ્રશ્નોનું સ્તર તો યુપીએસસીને સમકક્ષ આવે. છેલ્લા અમુક વર્ષોની અંદર આ કામ થયું છે, સંપૂર્ણપણે હજુ નથી થયું, પણ હા, પ્રયત્ન ચોક્કસથી થયો છે. અને આજે આપણે કહી શકીએ છીએ કે જીપીએસસીની પરીક્ષામાં જે સવાલો પૂછાય છે પ્રિલિમ્સની અંદર, મેન્સની અંદર, ઇવન ઇન્ટરવ્યૂઝ જે પ્રકારના લેવાય છે, એ યુપીએસસીથી સાવ અલગ નથી. અને જો એ સાવ અલગ હોત ને, તો હું ક્યારે GPSC માટે કોચિંગનું કામ ન કરતો હોત. જીપીએસસીના કોચિંગમાં હું જોડાયો, કોચિંગ આપવા માટે હું જોડાયો, આ સંસ્થા શરૂ કરી, જીપીએસસીની બેચીસ કરી. એની પાછળનું મુખ્ય કારણ જ આ છે કે જીપીએસસીની પદ્ધતિ એ બાય એન્ડ લાર્જ UPSC જેવી થવા માંડી હતી. પેટર્નનો થોડો ઘણો ફરક રહ્યો હતો, એ ફરક પણ હવે દૂર થઈ ગયો છે. UPSC અને જીપીએસસીની પરીક્ષાઓમાં પેટર્નનો ડિફરન્સ રહ્યો હતો, પદ્ધતિ થોડીક અલગ હતી, બંનેનું માળખું થોડુંક અલગ હતું. એ ફરક પણ ગઈકાલે જીપીએસસીએ દૂર કરી દીધો છે. જ્યારથી સંસ્થા શરૂ કરી છે અને એની પહેલાં એક વિઝિટિંગ ફેકલ્ટી મેમ્બર તરીકે જેટલી પણ સંસ્થાઓમાં કામ કર્યું છે, 2011ના વર્ષથી છેલ્લા 14 વર્ષમાં સતત વિદ્યાર્થીઓને કહેતો આવ્યો છું કે UPSC અને જીપીએસસીને અલગ ન રાખો. પહેલાંનો માહોલ અલગ હતો, 2010 કે એની પહેલાંનો માહોલ અલગ હતો કે જ્યારે તમારે બંને પરીક્ષાઓ માટે અલગ જ વિચારવું પડતું. પણ પછીથી જીપીએસસીના માળખામાં, એની પદ્ધતિમાં, એના પ્રશ્નોના સ્તરમાં જે ધરખમ ફેરફારો આવ્યા છે, એના આધાર ઉપર હું વિદ્યાર્થીઓને વારંવાર કહેતો કે તમે બંને પરીક્ષાઓને અલગ ન વિચારો, એક જ તૈયારી છે, એક જ કરો. હું તો વર્ગ 3 માટે પણ અલગ તૈયારી કરવાનું ક્યારે કહેતો નથી, પણ વર્ગ 3ની પરીક્ષાનું જે તે વખતે નેચર એવો હતો કે જેથી એને અલગ માનવી જ પડે. હવે તો એને પણ અલગ ન માને, એમાં પણ તમારી સામે વર્ણનાત્મક પ્રશ્નો આવી ગયા છે. UPSC અને જીપીએસસીમાં તો હવે કોઈ ફરક સમજવાના કારણ જ નથી, અને આ વાતને હવે જીપીએસસીએ સામેથી આપણને કહી છે. ગઈકાલે 3 માર્ચ 2025ના દિવસે GPSC એક નોટિફિકેશન જારી કર્યું છે અને નોટિફિકેશનની અંદર આવનારી જીપીએસસીની સિવિલ સર્વિસીસની એક્ઝામ માટે એમણે એક પેટર્ન જારી કરી છે, જે પેટર્ન જૂની પેટર્ન કરતાં થોડીક અલગ છે અને નવી પેટર્ન લગભગ લગભગ યુપીએસસીની પેટર્ન જેવી જ છે. વાંચીએ. સૌથી પહેલા તો લખ્યું છે કે in exercise of the powers conferred by the proviso to Article 309 of the Constitution of India etcetera, એટલે કે ભારતના બંધારણના અનુચ્છેદ 309ની જોગવાઈ હેઠળ મળેલી સત્તાઓનો ઉપયોગ કરીને વગેરે વગેરે. 309મો અનુચ્છેદ કે જે ભારત સરકાર તેમજ રાજ્ય સરકારની જે અલગ અલગ નોકરીઓ છે એની ભરતી, એની રિક્રુટમેન્ટ અને સાથે એની કન્ડિશન્સ ઓફ સર્વિસ, એટલે કે એની સેવાની શરતો અંગેના નિયમો બનાવવા વિશે છે. રિક્રુટમેન્ટ અને કન્ડિશન્સ ઓફ સર્વિસ એ અંગેના રૂલ્સ બનાવવા માટેની જોગવાઈઓ આર્ટિકલ 309માં કરાયેલી છે. તો એની જોગવાઈનો ઉપયોગ કરીને નિયમો બનાવવામાં આવી રહ્યા છે એમ એ લોકો કહી રહ્યા છે. પેટર્ન કે જે બદલાય એક વસ્તુ ક્યારેય ના બદલાય અને છે ભારતનું બંધારણ, બરાબર? તો એનો જેટલો અભ્યાસ આપનો સારો હશે એ દરેક જગ્યાએ આપને કામે લાગશે. અને હું તો કહીશ કે આવું નોટિફિકેશન પર તમે વાંચતા હો ને તો ત્યાં આગળ પણ તમારે તમારો અભ્યાસ કામે લગાડવો, બરાબર? પેટર્ન શું હશે? આખું એનું સ્ટ્રક્ચર એમણે આપ્યું છે. યસ, આ બે તબક્કામાં પરીક્ષા લેવાશે. પહેલો તબક્કો કહેવાશે પ્રિલિમિનરી એક્ઝામિનેશન અને બીજો તબક્કો કહેવાશે મેઇન એક્ઝામિનેશન. આપણે આમ ત્રણ તબક્કા બોલતા હોઈએ છીએ ને, પ્રિલિમ્સ, મેઇન્સ, ઇન્ટરવ્યૂ. અગાઉ મેં કહેલું છે કે વાસ્તવમાં ઓફિશિયલી તબક્કા બે જ છે, પ્રિલિમિનરી અને મેઇન એક્ઝામિનેશન. મેઇન એક્ઝામિનેશનના ફર્ધર બે સબ પાર્ટ્સ બને, એક રિટન પાર્ટ અને બીજો પર્સનાલિટી ટેસ્ટ, બરાબર છે? પણ વાસ્તવમાં એ બે મેઇન એક્ઝામિનેશનના તબક્કાના જ બે પેટા ભાગ છે, બરાબર છે? પ્રિલિમ્સ ઓબ્જેક્ટિવ રહેશે, એમસીક્યુઝ એની અંદર આવશે અને એની અંદર તમારી સામે છે એક પેપર કે જેના 200 માર્ક્સ હશે અને તમને એના માટે 3 કલાકનો સમય આપવામાં આવશે. શું થયો બદલાવ? સૌથી મોટો બદલાવ, અગાઉ આપણી GPSCની સિવિલ સર્વિસીસની એક્ઝામમાં પ્રિલિમ્સમાં બે પેપર્સ રહેતા, હે ને? 200 200 માર્ક્સના બે પેપર્સ રહેતા. એની જગ્યાએ હવે એક જ પેપર રહેશે, એમસીક્યુઝ વાળું રહેશે, 200 માર્ક્સનું રહેશે, એક જ પેપર રહેશે. બહુ મોટો બદલાવ કહેવાય. બે પેપર્સમાંથી એક પેપર થઈ જાય, બહુ મોટો બદલાવ કહેવાય. પણ સાથે એ પણ નહોતું રહ્યું, UPSCની પરીક્ષામાં પણ પ્રિલિમ્સમાં બે પેપર્સ હોય છે. ફરક શું છે ત્યાં આગળ? પહેલું પેપર જનરલ સ્ટડીઝનું હોય છે, બીજું પેપર સીસેટનું હોય છે. જો કે સીસેટ આપણે બોલીએ છીએ, UPSC તો એને જનરલ સ્ટડીઝ પેપર 2 કહે છે. તો એ જે સીસેટનું પેપર છે, જેમાં મેથ્સ, ઇંગ્લિશ અને રિઝનિંગના ક્વેશ્ચન્સ પૂછાતા હોય છે, એ પેપર ત્યાં આગળ છે, પણ એ ક્વોલિફાઈંગ નેચરનું હોય છે, એટલે કે એના માર્ક્સ તમારા મેરિટમાં ગણાતા નથી હોતા. એટલે કે એ રીતે જોતા UPSCની જે પ્રિલિમ્સ એક્ઝામ છે એનું પણ મેરિટ 200 માર્ક્સમાંથી જ બને છે, આનું પણ 200 માર્ક્સમાંથી જ મળશે, બરાબર? પણ ત્યાં આગળ 200 માર્ક્સનું મેરિટ બનાવવા માટે એ લોકો બે પેપર્સ રહેશે કે જેમાંથી બીજું પેપર એ ક્વોલિફાઈંગ નેચરનું રહેશે. આમાં પેપર એક જ રહેશે, આમાં બીજું કોઈ ક્વોલિફાઈંગ પેપર નથી. એટલે એક રીતે જોતા UPSC જેવી જ પેટર્ન થઈ, ખાલી એક ફરક થયો કે ત્યાં આગળ જે સીસેટનું પેપર છે એવું કોઈ અલગ ક્વોલિફાઈંગ નેચરનું પેપર પ્રિલિમ્સમાં નહીં હોય. આગળ ત્યારબાદ આવે મેઇન એક્ઝામિનેશન રિટન પાર્ટ. તમને ખ્યાલ હશે કે અગાઉ GPSCની મેઇન એક્ઝામિનેશનની પેટર્ન શું હતી? એમાં બે લેંગ્વેજીસના પેપર્સ રહેતા. ઇંગ્લિશનું પેપર અલગ રહેતું, ગુજરાતીનું પેપર અલગ રહેતું, એ સિવાય એસેનું પેપર અલગ રહેતું અને એ સિવાય જનરલ સ્ટડીઝના કુલ 3 પેપર્સ રહેતા.
અને દરેકે દરેક પેપરના માર્ક્સ રહેતા 150 150, હા ને, 150 150 માર્ક્સના પેપર્સ રહેતા. પેટર્ન સાવ બદલાઈ ગઈ છે. પેટર્ન સાવ બદલાઈ ગઈ છે કે જેમાં હવે ગુજરાતી અને ઇંગ્લિશનું એક એક પેપર રહેશે, એસેનું એક પેપર રહેશે. જનરલ સ્ટડીઝના જે ત્રણ પેપર્સ હતા એની જગ્યાએ ચાર પેપર્સ થઈ જશે. જનરલ સ્ટડીઝના જે પહેલા ત્રણ પેપર્સ હતા મેન્સમાં, એની જગ્યાએ હવે ચાર પેપર્સ થઈ જશે. આ ચારે ચાર પેપર્સ, દરેકે દરેક પેપરના માર્ક્સ રહેશે 250. એસે પણ 250 માર્ક્સનું પેપર રહેશે અને જે લેંગ્વેજીસના પેપર્સ છે એના માર્ક્સ રહેશે 300 300. હવે તમે આને જુઓ અને જે UPSC મેન્સની પેટર્ન છે એને જુઓ, તમને ફરક નહીં દેખાય. યુપીએસસીમાં પણ તમને આ જ પ્રકારના પેપર જોવા મળશે. જીએસના ચાર પેપર્સ, એસએનું એક પેપર અને બે લેંગ્વેજીસના પેપર્સ. ફરક જે જોવા મળશે એ છે ઓપ્શનલ સબ્જેક્ટનો ફરક. યુપીએસસીમાં હજુ ઓપ્શનલ સબ્જેક્ટ છે. અમારા વખતે તો બે બે ઓપ્શનલ સબ્જેક્ટ્સ રહેતા. મારા ઓપ્શનલ સબ્જેક્ટ્સ જે તે વખતે સોશિયોલોજી અને પબ્લિક એડમિનિસ્ટ્રેશન હતા અને દરેક ઓપ્શનલ સબ્જેક્ટના બે બે પેપર્સ આપવાના હતા, એટલે કુલ ચાર પેપર્સ અમારે આપવાના થતા મેન્સમાં. હા, પણ સામેના છેડે ત્યાં જીએસમાં પેપર્સ બે જ રહેતા, ચાર નહોતા, બરાબર? તો ઓપ્શનલ સબ્જેક્ટ સાથે અમે કુલ છ પેપર્સ લખતા. પેટર્ન બદલાઈ યુપીએસસીમાં. યુપીએસસીમાં પેટર્ન બદલાઈ, એમણે જીએસના પેપર્સ ચાર કરી નાખ્યા, ઓપ્શનલ સબ્જેક્ટ્સ જે બે હતા એને ઘટાડીને એક કરી નાખ્યા. તો હવે ત્યાં આગળ જીએસના ચાર પેપર્સ આપવાના છે, ઓપ્શનલ સબ્જેક્ટના બે પેપર્સ આપવાના છે, કુલ થયા છ પેપર્સ. અહીં આગળ ઓપ્શનલ સબ્જેક્ટ નથી. છેલ્લે મેં જે GPSC ક્લાસ 1 2ની પરીક્ષા પાસ કરી હતી, અમારા વખતે પણ ઓપ્શનલ સબ્જેક્ટ હતો. અમારા વખતે પણ ઓપ્શનલ સબ્જેક્ટ હતો. હું 2014 વાળી GPSC ક્લાસ 1 2ની વાત કરું છું. પણ પછી જે પેટર્ન આવી છે એની અંદર એ લોકોએ એ કાઢી નાખ્યું છે, બરાબર છે? તો અહીંયા આગળ ઓપ્શનલ સબ્જેક્ટ તમારી સામે નથી. તો જીએસના ચાર પેપર્સ, એસએનું એક પેપર અને બે લેંગ્વેજીસના પેપર્સ. યુપીએસસીમાં પણ તમે જોશો કે આ માર્ક્સનું વેટેજ આટલું જ હોય છે. જીએસના પેપર્સ છે, એસે છે, ત્યાં આગળ એ 250 250 માર્ક્સના જ હોય છે. તો આ પેટર્ન સેમ છે. બીજી અગત્યની વાત, GPSC મેન્સમાં પહેલા પણ લેંગ્વેજીસના બે પેપર્સ રહેતા, પણ એની ખાસિયત શું હતી? એ 150 150 માર્ક્સના રહેતા અને બીજું, એમાં તમે જે સ્કોર કરો છો એ તમારા ફાઇનલ મેરિટ લિસ્ટમાં ગણાતો, ફાઇનલ મેરિટમાં એ ગણાતું. મતલબ કે લેંગ્વેજીસના પેપર્સનું ત્યાં આગળ બહુ ધ્યાન રાખવું પડતું. હું વિદ્યાર્થીઓને ખાસ કહેતો કે તમે યુપીએસસીમાં લેંગ્વેજીસ ઉપર જેટલો ભાર મૂકો છો ને, એના કરતાં વધારે તમારે જીપીએસસીમાં મૂકવો પડે, કારણ યુપીએસસીમાં તો એના જે લેંગ્વેજીસના પેપર્સ છે ક્વોલિફાઈંગ નેચરના છે, એના માર્ક્સ મેરિટમાં નથી ગણાતા, પણ જીપીએસસીમાં તો ગણાય છે. અને એટલે તમે ઘણા બધા ટોપર્સને એવા જોયા હશે કે જે લોકો ભરપૂર મહેનત કરતા હોય ગુજરાતી અને અંગ્રેજી પાછળ. ઘણા તો એવા હોય કે જે જનરલ સ્ટડીઝને પણ ઓછું મહત્વ આપે, પણ લેંગ્વેજીસના પેપર્સને વધારે મહત્વ આપે અને ઇવેન્ચ્યુઅલી પાસ પણ થતા. હવે નથી રહ્યું, હવે નથી રહ્યું. જીપીએસસીમાં પણ તમારા લેંગ્વેજીસના પેપર્સ એ ક્વોલિફાઈંગ નેચરના જ રહેશે, 300 300 માર્ક્સના છે. અહીંયા આગળ નોટિફિકેશનમાં જ કહેવાયું છે કે એ બંનેમાં તમારે મિનિમમ 25% સ્કોર કરવાનો રહેશે. 300 300 એના 25% તમે કરો એટલે 75 માર્ક્સ થયા. દરેક પેપરમાં તમારે 75 75 માર્ક્સ લાવવાના છે. એનાથી ઓછા આવે તો તમે ડિસ્કોલિફાય થઈ જશો, ભલે પછી બાકીના પેપર્સમાં તમારું પરફોર્મન્સ ગમે એટલું સારું હોય, એનાથી ફરક નહીં પડે. લેંગ્વેજીસના પેપર્સમાં તમે 25% કરતાં ઓછો સ્કોર કર્યો તો તમે ડિસ્કોલિફાઈડ. પણ જો 25% કરતાં વધારે સ્કોર તમે કર્યો છે, મતલબ કે ક્વોલિફાય તો તમે થયા પેપર્સની અંદર, પછી તમારા આ પેપર્સના માર્ક્સ મેરિટ માટે ગણવામાં આવશે. પેલામાં ડિસ્કોલિફાય થયા તો આના માર્ક્સ જોવામાં જ નહીં આવે, બરાબર છે? એટલે કે હવે લેંગ્વેજીસ માટે વિદ્યાર્થીઓ પહેલાં જેટલી બધી મહેનત કરતા GPSCમાં, એટલી હવે કરવાની જરૂર ના રહે. કરવાની નથી એવું નથી, પણ પહેલાં એક મદાર રાખતા એના ઉપર કે લેંગ્વેજીસ ઉપર કમાન્ડ લઈ આવીએ તો આપણે GPSC કરી લઈશું, એવું હવે નથી રહ્યું. આ ક્વોલિફાઈંગ નેચરના થઈ ગયા છે. એનો અર્થ કે તમારું રિટન પાર્ટનું જે ટોટલ મેરિટ તૈયાર થશે એ કેટલામાંથી થશે? 1250 માર્ક્સમાંથી. પાંચ પેપર્સ થયા, જીએસના ચાર પેપર્સ, એક એસેનું પેપર, તો કુલ માર્ક્સ થશે 1250. એમાંથી તમે એક સારો સ્કોર મેળવશો, જે સ્કોરના આધારે તમારું સિલેક્શન થશે ઇન્ટરવ્યૂ માટે, પર્સનાલિટી ટેસ્ટ, બરાબર છે? યસ, પર્સનાલિટી ટેસ્ટ કે જે 150 માર્ક્સનો હશે, 150 માર્ક્સ. હવે અહીંયા આગળ ફરક છે. UPSCમાં જે ઇન્ટરવ્યૂ છે એના માર્ક્સ હોય છે 275, 275, એટલે કે ત્યાં આગળ એનું વેટેજ પ્રમાણમાં વધારે છે. અહીં આગળ આપણે જોઈએ તો એનું વેટેજ પ્રમાણમાં ઓછું છે. ત્યાં 275 માર્ક્સ છે, અહીં માત્ર 150 માર્ક્સ છે. ઓકે, બાકી જે સ્ટાન્ડર્ડ વસ્તુઓ છે એ રહી જ છે કે આ તમારા જે પેપર્સ રહેશે, Gujarati paper shall be equivalent to Gujarati subjects higher level of the 12th standard of the Gujarati Secondary, Gujarat Secondary and Higher Secondary Education Board, etcetera. જે સ્ટાન્ડર્ડ કહેતા હોય ને કે પેલા બોર્ડનો જે સિલેબસ હોય એના ઇક્વિવેલન્ટ તમારા પ્રશ્નપત્રોનું સ્તર રહેશે વગેરે વગેરે કહેતા હોય છે. પછી પ્રશ્નો તો એનાથી ઘણા આગળ પૂછે છે. છેવટની વાત એટલી છે કે હવે GPSC અને UPSCના અલગ માનવાને કોઈ કારણ નથી. અલગ પહેલાં પણ નહોતું માનવાનું. હું તો 14 વર્ષોથી આ જ વાત વારંવાર કહેતો આવ્યો છું કે તમે એક જ તૈયારી કરો, તૈયારી એક કરો અને પછી જાતે નક્કી કરો કે તમારે કઈ પરીક્ષા આપવી છે, UPSC આપવી છે, GPSC આપવી છે કે પછી ક્લાસ 3 આપવી છે. પરીક્ષાએ પરીક્ષાએ તૈયારી ન બદલાવી જોઈએ. અને જો તમે દરેક પરીક્ષા માટે અલગ તૈયારી કરવાનું વિચારો છો ને, તો તમે તમારો સમય વેડફવા સિવાય બીજું કાંઈ નથી કરતા. આવી વાતો ઘણાને પચતી નથી. આપણે ત્યાં ખાસ તો ક્લાસ 3ની તૈયારી કરનારા વિદ્યાર્થીની માનસિકતા એવી ઘડી નાખવામાં આવી છે કે એને UPSC અને GPSC માટે જ્યારે તૈયાર કરવો હોય ને, તો પહેલાં તો એણે જેટલું તૈયાર કર્યું છે એને ભૂલાવવું પડે અને પછી એને GPSC UPSC માટે તૈયાર કરવું પડે. એ સ્થિતિમાં આજે આપણે પહોંચી ગયા છીએ.
બસ બીબાઢાળ પદ્ધતિ છે, ગોખે રાખો, એમ જ એને તૈયાર કરવામાં આવે છે. એટલે જ હું જ્યારે UPSC કે GPSC માટે છોકરાઓ આવે ને પહેલું એમને એમ કહું છું કે ક્લાસ 3 માટે અત્યાર સુધીમાં જે કર્યું છે ભૂલી જાઓ, એ નહીં ભૂલો અને એ જ પદ્ધતિઓના અનુસાર કરશો ને તો ક્યારે તમે આ પરીક્ષાઓ માટે તૈયારી નહીં કરી શકો. હવે તો વાત એકદમ સ્પષ્ટ છે કે તૈયારી એક જ કરવાની હોય, પછી આપણી સામે જે પરીક્ષા આવે આપણે નક્કી કરવાનું થાય કે મારે પરીક્ષા આપવી છે કે નહીં. હું UPSC માટે અલગ તૈયારી કરીશ, GPSC માટે અલગ કરીશ, ક્લાસ 3 માટે અલગ કરીશ, એવું ન રાખવાનું હોય. એક જ તૈયારી કરો, તમારા માટે લાભદાયી છે. અને એટલું યાદ રાખજો કે જે વસ્તુઓ તમારા માટે લાભદાયી નથી, તમારા માટે લાભદાયી કઈ વસ્તુ નથી, દરેક પરીક્ષા માટે અલગ અલગ પરીક્ષા તૈયારી કરવી. તમારા માટે જે વસ્તુ લાભદાયી નથી એ કોચિંગના બિઝનેસ માટે લાભદાયી છે, બરાબર? જેટલી તમે અલગ પરીક્ષાઓ માટે અલગ તૈયારીઓ કરવા માટેની ડિમાન્ડ કરશો ને એટલો જ કોચિંગનો બિઝનેસ ફ્લરિશ થતો રહેશે, મોટો થતો રહેશે અને તમે મૂર્ખ બનતા રહેશો. GPSC વારંવાર જે હમણાં આપણી સમક્ષ રજૂઆતો કરી રહી છે એના ચેરમેન દ્વારા કે આવા નોટિફિકેશન દ્વારા હમણાં જે કોમન સિલેબસ જાહેર થયો હતો એ સૂચવે છે કે લોકો પ્રોસેસીસને સ્ટ્રીમલાઇન કરવા માંગે છે. એમની વાતથી સ્પષ્ટ થાય છે કે તેઓ ખુદ ઈચ્છે છે કે વિદ્યાર્થીઓને અલગ અલગ પરીક્ષાઓ માટે અલગ અલગ તૈયારી ન કરવી પડે. એ તમારા માટે વિચારે છે, તમે તમારા માટે નથી વિચારતા, બરાબર? તો UPSC GPSC એવું અલગ કાંઈ નથી. હા, હું એ વાતને હંમેશા કહીશ કે UPSC જે લેવલ પર છે, એના ક્વેશ્ચન્સનું જે લેવલ છે, એનું ઇવેલ્યુએશનનું જે સ્ટાન્ડર્ડ છે, એને અચીવ કરવામાં આપણી સ્ટેટ લેવલની એજન્સીઝ હજુ પાછી પડે છે. અને ઓબ્વિયસલી હોય જ, પેલું સેન્ટ્રલ લેવલનું છે, આ સ્ટેટ લેવલનું છે, પણ તોય as far as the pattern is concern એ વસ્તુઓ હવે સિમિલર છે. સેમ નથી તો એટલીસ્ટ સિમિલર તો થઈ જ ગઈ છે. તો વિદ્યાર્થી મિત્રો હવે તૈયારીઓ અલગ કરવાનું ન વિચારે, ભેગી જ રાખે. અને જેમ મેં અગાઉ પણ કહ્યું ને કે જો આ બંનેની તૈયારી ભેગી ન કરવાની હોત ને તો હું ક્યારેય ગુજરાત રાજ્યમાં આ કોચિંગ ઇન્સ્ટિટ્યૂટ શરૂ ન કરત કે જેમાં હું GPSCની બેચીસ ચલાવતો હોત. 11 વર્ષથી આપણે આ બેચીસ કરી રહ્યા છીએ, એનું એકમાત્ર કારણ કે UPSCની માફક અહીંયા આગળ GPSCમાં ભણાવવાનો સ્કોપ ઊભો થયો છે. બાકી પહેલાંની જે GPSC અને વર્ગ 3ની પરીક્ષાઓ રહેતી એમાં તો સાચું કહું તો કોચિંગનો કોઈ અવકાશ જ નહોતો. છતાં પણ એ વખતે કોચિંગ ઇન્સ્ટિટ્યૂટ ચાલતા એ અલગ વાત છે, એ ગોખાવાની જ પદ્ધતિઓ ચાલતી, પણ એ જે પેટર્ન્સ હતી અને એ જે પ્રશ્નોનું સ્તર હતું એમાં મારો અંગત મત એ છે કે એમાં ભણાવવાનું કંઈ ના હોય, વિદ્યાર્થી પાસે સારું પુસ્તક હોય અને વાંચતો જાય તો પણ પરીક્ષા પાસ કરી શકે એમ હતું. UPSCના સમકક્ષ જ્યારે પરીક્ષાઓ જવા માંડી ને ત્યારે જ એની અંદર કંઈક ભણાવવાનો, કંઈક નવું ભણાવવાનો, કંઈક એનાલિટિકલ ભણાવવાનો સ્કોપ ઊભો થયો અને પછી જ આપણે આપણા ઇન્સ્ટિટ્યૂટની શરૂઆત કરી હતી. તો વિદ્યાર્થી મિત્રો જેટલા ઝડપથી આ વાતને સમજી જાય એટલું એમના હિતમાં છે. છેલ્લી વાત, આજ GPSCની પરીક્ષાની પેટર્નને ધ્યાનમાં રાખીને અને હમણાં જ GPSCએ જે બીજી પરીક્ષાઓની તારીખો જાહેર કરી છે, એક તો એસટીઆઈની પ્રિલિમ્સની તારીખ જાહેર કરી છે, નાયબ મામલતદાર પ્રિલિમ્સની પણ તારીખ જાહેર કરી છે. આવનારા સમયમાં હજુ GPSC class 1-2 માટેની પણ પરીક્ષા આવશે. તો આ બધી પરીક્ષાઓને ધ્યાનમાં રાખીને આપણે એક માસ્ટર બેચ, તમે એને ફાઉન્ડેશન બેચ કહો તો ફાઉન્ડેશન બેચ, માસ્ટર બેચ કહો તો માસ્ટર બેચ, આપણે શરૂ કરવા જઈ રહ્યા છીએ 17 માર્ચના રોજ, 17 માર્ચ 2025ના દિવસે હોળી ધૂળેટી બધું પૂરું થઈ જશે પછી 17 માર્ચ 2025ના દિવસે સોમવાર છે અને ત્યારે સવારે 8:30 વાગે આપણે એક બેચ, એક ઓફલાઈન બેચ શરૂ કરી રહ્યા છીએ આપણા ગાંધીનગર સેન્ટર ઉપર. ગાંધીનગર સેન્ટર પછી આપણે અમદાવાદ સેન્ટર ઉપર પણ આવી એક બેચ શરૂ કરીશું. એક જ તૈયારી કરવાની છે અને એ એક જ તૈયારી છેલ્લા 11 વર્ષથી આપણી સંસ્થા SAMVIDHAAN Career Academyમાં આપણે કરાવીએ છીએ. આપણા ઓનલાઈન કોર્સેસ કે જે Vikalp Kotwal મોબાઈલ એપ્લિકેશનમાં છે એમાં પણ કરાવીએ છીએ. આવી જ તૈયારી આપણે જાળવી રાખીશું. અલગ અલગ પરીક્ષાઓ માટે અલગ અલગ તૈયારીઓ નથી હોતી, તે નથી જ હોતી. તો આવી જો એક અને પદ્ધતિસરની સાચી તૈયારી આપ કરવા માંગો છો તો 17 માર્ચ 2025ના દિવસે શરૂ થતી બેચમાં આપ જોડાઈ શકો છો. લાંબી બેચ રહેશે. પ્રિલિમ્સ, મેન્સ, ઇન્ટરવ્યૂ ત્રણેય તબક્કાઓની આપણે ભેગી તૈયારી કરાવતા હોઈએ છીએ. તો 17 માર્ચ 2025થી શરૂ થનારી આ બેચમાં આપ જોડાઈ શકો છો. જ્યારે પરિસ્થિતિઓ અનુકૂળ બની રહી હોય, સાનુકૂળ બની રહી હોય, વાતાવરણ એવું બની રહ્યું હોય કે જ્યાં આગળ એક રીતે આ સંસ્થાઓ એક સપોર્ટ સિસ્ટમ ઊભી કરી રહી છે કે તમે અલગ અલગ સમયે પરીક્ષાઓ આપી શકો એવું વાતાવરણ બનાવી આપીશું, તો એનો લાભ લેતા આપણને આવડવું જોઈએ. બરાબર? એક સમય હતો કે જ્યારે પરીક્ષા ક્યારે આવશે એનું કંઈ જ નક્કી નહોતું રહેતું અને એવા સમયમાં જ્યારે તૈયારીઓ કરવાની થતી તો એ બહુ અઘરું થઈ જતું. હવે તો તમારી સામે ટાઈમ ટેબલ ફિક્સ થઈ રહ્યું છે ને, તો આ સારી વાત કહેવાય. તો આનો મહત્તમ લાભ લેવાય અને આવનારી પરીક્ષાઓ માટે એક એક વખત બેસીને સારી તૈયારી કરી લેવાય. અને જો આવી તૈયારી કરવા માંગો છો તો 17 માર્ચ 2025થી શરૂ થતી બેચમાં આપ જોડાઈ શકો. અને એ સિવાય જો ઓનલાઈન અભ્યાસ આપે કરવો છે તો આપણી Vikalp Kotwal મોબાઈલ એપ્લિકેશનમાં તો આપ એ કરી શકો છો. ઓફલાઈન આવવું હોય તો આના માટેનો વિકલ્પ મેં આપને જણાવ્યો કે 17 માર્ચ 2025થી ગાંધીનગર અને પછી તારીખ જાહેર કરીશું ત્યારે અમદાવાદ આપ તૈયારી માટે આવી શકશો. આ સિવાય આપના કોઈક સવાલો હોય તો આપ અમારો કોન્ટેક્ટ કરી શકો. નીચે કોમેન્ટમાં પણ આપ આપના સવાલ પૂછી શકો અથવા તો આપણો જે કોન્ટેક્ટ નંબર છે 8469743567, એના ઉપર મેસેજ કરીને કે કોલ કરીને આપની ક્વેરી હોય એનું સોલ્યુશન મેળવી શકશો. તો બસ એ જ આની સાથે આ વાતને અહીં આગળ પૂરી જાહેર કરીએ. ગોષ્ઠી કરવાની છે. ટૂંક સમયમાં એક નવી ગોષ્ઠી સાથે પાછા મળીશું. Thank you.